નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસમાં. મિત્રો, મારું નામ રાજુ છે. હું મુંબઈ શહેરનો રહેવાસી છું. મારી લંબાઈ 6 ઇંચ છે. જ્યારે હું મારો ઇન્ટરવ્યૂ આપવા માટે મુંબઈથી ગુજરાત જઈ રહ્યો હતો, જ્યારે હું ટ્રેનમાં બેઠો ત્યારે મારી સામેની સીટ પર એક ભાભી બેઠી હતી. તે ખૂબ જ સુંદર અને આકર્ષક લાગતી હતી. તેનો ચહેરો એક અલગ જ રીતે ખીલેલો હતો અને તેના લાંબા વાળ તેને વધુ સુંદર બનાવતા હતા. તેનું શરીર અને નાની કમર તેને જોઈ મને અંદર શાંતિ અને આનંદ મળી રહ્યો હતો. ટ્રેન ચાલતી હતી. મેં વિચાર્યું કે મારે ભાભી સાથે વાત કરવી જોઈએ. પછી મેં હિંમત એકત્રિત કરી અને તેની સાથે વાત કરવાનું શરૂ કર્યું. ભાભીએ હસતા જવાબ આપ્યો, તમે ક્યાં જઈ રહ્યા છો? મેં કહ્યું કે હું ગુજરાત જઈ રહ્યો છું, ત્યાં મારો એક ઇન્ટરવ્યૂ છે. આ સાંભળીને તેને કહ્યું કે હું પણ ગુજરાતની છું, મુંબઈ મારા પતિને મળવા આવી હતી. પછી જ્યારે મેં તેનું નામ પૂછ્યું ત્યારે ભાભીએ મને તેનું નામ શિલ્પા કહ્યું. મેં કહ્યું, સારું, તમે ગુજરાતમાં ક્યાં રહો છો? તેમણે કહ્યું કે હું રાજકોટમાં રહું છું. અમને એકબીજાની સાથે વાતો કરતાં સારું લાગવા લાગ્યું. ભાભીના શબ્દો સાંભળીને મને તેનું વ્યક્તિત્વ વધુ પસંદ આવવા લાગ્યું. ટ્રેનમાં મુસાફરી કરતી વખતે અમે અમારા જીવન વિશે ઘણી બધી વસ્તુઓ શેર કરી. મેં કહ્યું કે મારો ઇન્ટરવ્યૂ એક ઓટોમોબાઈલ કંપનીમાં છે. ભાભીએ મને પ્રોત્સાહન આપ્યું. ભાભી સાથે વાત કરતાં કરતાં હું તેમને જ જોતો રહ્યો. તે ખૂબ જ સરસ દેખાતી હતી. કદાચ ભાભીએ પણ આ નોંધ્યું હતું, પરંતુ તેને મને કશું કહ્યું નહીં. તે રાત્રે 11 વાગ્યા હતા જ્યારે ટ્રેન રાજકોટ સ્ટેશન પર અટકી ગઈ અને હું અને શિલ્પા ભાભી ટ્રેનની બહાર એકસાથે નીકળ્યા. ભાભીની બેગ ખૂબ ભારી હતી, તેથી મેં તેની મદદનું કહ્યું. મેં કહ્યું કે ભાભી, લાવો, હું તમારી બેગ ઉપાડું. તેને મને ખૂબ નમ્રતાથી આભાર કહ્યું અને અમે બંને સ્ટેશનથી બહાર આવ્યા. રાજકોટમાં રાત વધુ તીવ્ર બની રહી હતી અને વધુ લોકો આસપાસ જોવા મળતા ન હતા. સ્ટેશનની બહાર પહોંચ્યા પછી ભાભીએ મને પૂછ્યું, હવે રાત્રે ક્યાં રહેવાનું વિચાર છે? મેં કહ્યું કે વિચાર્યું છે કે કોઈ હોટેલ શોધવી પડશે, પરંતુ ભાભીએ કહ્યું કે જો તમને કોઈ સમસ્યા ન હોય તો તમે મારા ઘરે આવી શકો છો, ઘર નજીકમાં છે અને તમે પણ મને મદદ કરી છે. મને રાત્રે બેગ ઉપાડવાનું પણ મુશ્કેલ લાગે છે. થોડી વખત મેં વિચાર્યું, રાત પણ વધારે થઈ રહી હતી, હોટેલ શોધવી મુશ્કેલ હતી, તેથી મેં ભાભીના ઘરે જવાનું વધુ યોગ્ય માન્યું હતું. અમે બંને રેલવે પાર કરી અને ભાભીના ઘર તરફ આગળ વધ્યા. જ્યારે રસ્તામાં મેં ભાભીને પૂછ્યું, તમારું ઘર કેટલું દૂર છે? ભાભીએ હસીને કહ્યું, થોડું જ દૂર છે, મારું ઘરનું વાતાવરણ ખૂબ સારું છે. તેની વાત સાંભળીને મને રાહત થઈ અને મેં વિચાર્યું કદાચ અમારી નવી નવી મિત્રતાની શરૂઆત હોઈ શકે છે. જ્યારે અમે તેના ઘરે પહોંચ્યા ત્યારે ભાભીએ દરવાજો ખોલ્યો અને મને અંદર આવવાનું કહ્યું. અંદર પહોંચ્યા પછી મેં કહ્યું, thanks ભાભી, આભાર તો મારે માનવો જોઈએ, તમે મને ખૂબ મદદ કરી છે. ઘરની અંદર એક પ્રકાશ હતો અને દિવાલ ઉપરની પેન્ટિંગે ઘરને વિશેષ વાતાવરણ આપ્યું હતું.
પછી તેઓએ મને પૂછ્યું, રાજુ, તમને ભૂખ લાગી છે? તમે શું ખાવાનું પસંદ કરો છો? મને ને થોડી ભૂખ લાગી હતી, તેથી મેં કહ્યું, ભાભી, ચોખા બનાવો, જલ્દીથી બની જશે. ભાભી હસી અને બોલી, ઠીક છે, હું કપડાં બદલીને આવું છું, તમે પણ આગળના રૂમમાં જાઓ અને કપડાં બદલો અને થોડો આરામ કરો. હું તે રૂમમાં ગયો જ્યાં તેને ઈશારો કર્યો હતો. ત્યાં જતાં મેં મારા કપડાં બદલ્યા અને મારું હાથ મોં ધોઈ મેં આરામદાયક લેંગો અને ટી-શર્ટ પહેર્યું હતું. થોડા સમય પછી ભાભી તેના રૂમમાંથી બહાર આવી. તે ખૂબ સુંદર દેખાતી હતી. તેના કપડાં સાદા હતા. મેં તેની તરફ જોયું તો તે હસતી બોલી, શું થયું, બરાબર દેખાતી નથી? મેં તરત જ જવાબ આપ્યો, ભાભી, શું બોલો છો તમે તો ખૂબ સારા દેખાઈ રહ્યા છો. મારી વાત પર તે હસતી રસોડામાં રસોઈ કરવા ગઈ. હું ત્યાં બેઠો બેઠો મારા ફોનમાં જોવાનું શરૂ કર્યું અને ભાભી રસોડામાં ચોખા અને શાકની તૈયાર શરૂ કરી. થોડા સમય પછી રસોડામાંથી રસોઈની સુગંધ આવવા લાગી અને મારા પેટમાં થોડી ભૂખ વધુ તીવ્ર બની ગઈ. પછી ભાભીએ મને કહ્યું, જમવાનું તૈયાર છે, તમે ખુરશી પર બેસો. તો પછી હું ખુરશી પર બેસી ગયો અને તેઓ મારી સામે ચોખા અને શાક પીરસ્યું. હવે અમે બંને જમવાનું શરૂ કર્યું. જમતી વખતે અમે વાત કરી રહ્યા હતા. ભાભીએ પૂછ્યું કે જમવાનું કેવું છે? મેં કહ્યું, બહુ સરસ. તો ભાભીએ પૂછ્યું, ઘર કેવું છે? મેં કહ્યું કે ઘર પણ સરસ. તો પછી ભાભીએ ધીરે ધીરે પૂછ્યું, ઘરવાળી કેવી લાગતી? મેં થોડું ચોંકતા કહ્યું, તે પણ સરસ છે. તેના પર તેને જમવાનું શરૂ કર્યું. અમે બંને એકબીજાથી હસતા અને આંખો ઝુકાવતા હતા. પછી ભાભીએ પૂછ્યું, ઇન્ટરવ્યૂનો સમય શું છે? તેથી મેં કહ્યું, કાલે 11 વાગ્યાનો છે. ભાભીએ કહ્યું, તો પછી કોઈ સમસ્યા નથી, હું તમારા માટે નાસ્તો બનાવીશ, તમે ખાઈને જજો. મેં પણ હા કહ્યું. પછી અમે બંને ખોરાક પૂરો કર્યો. જમવાનું સાદું હતું પરંતુ ખૂબ જ સ્વાદિષ્ટ હતું. અમે સાથે બેસીને ખોરાક ખાધો અને વાતો કરી. તેઓએ તેમના પતિ વિશે કહ્યું કે તેઓ મુંબઈમાં કામ કરે છે અને તે રાજકોટમાં એકલી રહે છે. રાત વધુ ગહેરી થઈ ગઈ હતી અને અમે બંને ખાઈ અને વાસણો સાફ કર્યા પછી ભાભીએ કહ્યું હતું કે તમારે આરામ કરવાની જરૂર છે, વહેલી સવારે ઉઠવું પડશે ને. પછી મેં પૂછ્યું, તમે પરફ્યુમ ક્યું યુઝ કરો છો? તમારા રૂમમાંથી બહુ સરસ ખુશ્બુ આવે છે. આના પર તે હસી અને બોલી, લેડીઝ પરફ્યુમ છે, તમારા કામનું નથી. જ્યારે રાતના અંધારામાં બધું મૌન હતું ત્યારે હું ભાભીના રૂમમાં સૂતો હતો. થોડા સમય પછી ભાભી રૂમમાં આવી અને હસતા હસતા બોલી, તમે બીજું કંઈ કહેશો? હું હસી પડ્યો અને કહ્યું, તમે શું પૂછવા માંગો છો? ભાભીએ મારી આંખોમાં જોતા કહ્યું, જો તમને અહીં નોકરી મળશે તો તમે ક્યાં રહેશો? થોડા સમય પછી મેં વિચારતા કહ્યું, ભાડા પર રૂમ લેવો પડશે. તે થોડી શાંત થઈ ગઈ, કહેવા લાગી, તો પછી તમે મારા ઘરે રહી શકો છો. હું થોડો અચકાયો, કહ્યું, હું તમારા ઘરે કેટલો સમય રહીશ? ભાભીએ હસતા હસતા કહ્યું, જ્યાં સુધી તમે રહેવા માંગો. મેં ફરીથી કહ્યું, ના ભાભી, આ સારું ન લાગે. તે સમજી ગઈ અને કહ્યું, ઠીક છે, તમે બજારમાં જે ભાડું આપો તે મને આપી દેજો.
હું પણ તમારા સપોર્ટથી આનંદ અનુભવીશ. મેં આ પ્રસ્તાવ ધ્યાનમાં લીધો. ખરેખર એક આ સારો વિચાર હતો. મેં કહ્યું, ઠીક છે, પહેલા નોકરી તો લાગવા દો, પછી વિચારશે. ભાભીએ કહ્યું, તમારી નોકરી પાકી. મેં હસતા હસતા કહ્યું, તમે કેવી રીતે જાણો છો? તેને કહ્યું, હું બધું જાણું છું. તેને ફરીથી પૂછ્યું, જો તમને નોકરી મળે તો તમે મારા ઘરે રોકાશો? મેં ફરી હા પાડી. થોડી વાત કર્યા પછી મેં કહ્યું, ભાભી, હવે આપણે સૂઈ જવું જોઈએ, મારે પણ સવારે જવું છે. ભાભીએ કહ્યું, ઓ હા, મારે પણ નોકરી પર જવું છે. તે પણ કોઈ કંપનીમાં કામ કરતી હતી. મેં પૂછ્યું, મારે અહીંયા ક્યાં શું? ભાભીએ કહ્યું, તમે મારી સાથે સૂઈ જાઓ, અમે સાથે સૂઈશું. મેં થોડી ખચકાટ બતાવી અને કહ્યું, નહીં, મને બીજા રૂમમાં સૂવું છે. ભાભીએ કહ્યું કે બીજા રૂમમાં સફાઈ નથી, તમે અહીં મારા રૂમમાં સૂઈ જાઓ. આખરે મારે તેની જીદ માનવી પડી. મેં તેની પાસે ચાદર માંગી નીચે સૂઈ ગયો. ભાભીએ કહ્યું, મારા પલંગ પર મારી સાથે સૂઈ જાવ. મેં ના પાડી, પણ ભાભીએ મને વધુ કંઈ કહ્યું નહીં. તે પછી તે બેડ પર સૂઈ ગઈ. ધીરે ધીરે રૂમનું વાતાવરણ શાંત થઈ ગયું. રાતના હળવા વાતાવરણમાં મને લાગ્યું કે આ અજાણ મુલાકાત અમારા માટે એક નવું અધ્યાય શરૂ કરી શકે છે. હવે રાત્રે 1 વાગ્યો. વાગ્યે હું ઊભો થયો અને વોશરૂમ ગયો. જ્યારે હું પાછો આવ્યો ત્યારે મેં જોયું કે ભાભી મારી તરફ પીઠ કરીને સૂતી હતી. સવારે ભાભીએ 8 વાગ્યે ઉઠાડ્યો અને બોલી, ઉઠો અને ચા પીવો. મેં કહ્યું, ના, હું ચા પીતો નથી. ભાભી આના પર બોલી, વાંધો નહીં, થોડી તો પીવો, મેં તમારા માટે ઘણા પ્રેમથી બનાવી છે. જ્યારે મેં ભાભી તરફ જોયું ત્યારે તેની આંખોમાં એક અલગ ચમક હતી અને વાત કરવાની રીત ઘણી બદલાઈ ગઈ હતી. હવે તે બધી વાત અર્થ સાથે કરી રહી હતી, પરંતુ હું તેની વાતોની અવગણના કરી રહ્યો હતો. પછી હું તૈયાર થવા લાગ્યો અને જવા લાગ્યો. ભાભી બોલી, ઇન્ટરવ્યૂ પછી મને મળીને જજો અને નોકરીનું શું થયું તે મને જણાવીને જજો. હું હા બોલતો બહાર આવ્યો. મેં રિક્ષા કરી અને ઓફિસ ગયો. જ્યારે હું દિવસના 4 વાગ્યે પાછો આવ્યો ત્યારે ભાભીના ઘરમાં મારા કપડાં હજી અંદર હતા અને હું ભાભીનો ફોન નંબર લેવાનું ભૂલી ગયો હતો, તેથી હું તેની રાહ જોવા લાગ્યો. સાંજે 6 વાગ્યા વાગ્યે તે આવી અને બોલી, સોરી યાર, ભૂલી ગઈ હતી કે તમે મારી રાહ જોઈ રહ્યા હશો. તેને ઝડપથી ગેટ ખોલ્યો અને અંદર આવવાનું કહ્યું. પછી ભાભીએ કહ્યું, તમે થોડી રાહ જુઓ, હું કપડાં બદલીને આવું છું. આજે ભાભી ટી શર્ટ પહેરીને બહાર આવી અને બોલી, હવે મને કહો કે શું થયું? મેં કહ્યું કે મારે ઘરે જવું પડશે. આનાથી ભાભી થોડી ઉદાસ થઈ ગઈ અને કહ્યું, ઇન્ટરવ્યૂ બરાબર નથી થયું, નોકરી ન લાગી, તે તમને કેવી રીતે ના પાડી શકે? મને થયું આ વિશે સાંભળીને તે ખૂબ જ ઉદાસી અનુભવી રહ્યા હોય તેવું લાગતું હતું. મેં કહ્યું કે ભાભી, આવી કોઈ વાત નથી, મારી નોકરી લાગી ગઈ છે અને મારે 3 દિવસ પછી જોડાવાનું છે. આના પર ભાભી ખુશ થઈને પૂછવા લાગ્યા, તો તમે ઘરે કેમ જઈ રહ્યા છો? તેમને પૂછવાથી સ્પષ્ટ હતું કે તેમને મારું જવું પસંદ નથી. મેં કહ્યું, મારી પાસે એટલા કપડાં નથી, હું મારા પરિવારના સભ્યોને મળી અને મારા કપડાં લાવીશ અને કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ પણ લાવીશ. આના પર ભાભીએ એક આશાવાદી આંખોએ પૂછ્યું, તમે પાછા તો આવશો ને?
તેમની આંખોથી સ્પષ્ટ લાગતું હતું કે તે મારા વિના રહેવાનું વિચારી શકતી નથી. મેં કહ્યું, ભાભી, હું ચોક્કસ આવીશ. પછી ભાભી થોડી ખુશ થઈ ગઈ અને બોલી, જાશો ક્યારે? ટ્રેન ક્યારની છે? મેં કહ્યું કે ગઈકાલે સવારે નાઇટ ટ્રેનમાં કોઈ સીટ નથી. આના પર ભાભી ખૂબ ખુશ થઈ અને કહ્યું, તો પછી આજે હું તમારા માટે રૂમ સાફ કરું છું અને સાંજે પાર્ટી કરીશું. મેં કહ્યું, પાર્ટી કેમ? તેને કહ્યું, તમારી નોકરી લાગી ગઈ છે તેથી જ અમે પાર્ટી કરીએ, ચાલો પાર્ટી આપો. મેં તેને કહ્યું, પરંતુ ભાભી, મારી પાસે એટલા પૈસા નથી. આના પર ભાભીએ કહ્યું, પાર્ટી હું આપીશ, જ્યારે તમારો પગાર આવે ત્યારે પાછા પૈસા આપી દેજો. પછી અમે બંનેએ ખોરાક ખાધો અને રૂમ સાફ કરવાનું શરૂ કર્યું. સફાઈ દરમિયાન ભાભીએ કહ્યું, તમે રાતે ઘરે ખાશો કે બહાર ખાશો? મેં કહ્યું કે ઘરે જમીશ. તો પછી ભાભીએ પૂછ્યું કે પીવાનું ક્યાં છે? આના પર મેં થોડું ચોંકીને કહ્યું, ભાભી, તમારો અર્થ શું છે? તેને કહ્યું, તમે પીતા નથી? મેં કહ્યું, પીવું છું, પણ હું બીજું કંઈ કહ્યું ત્યાં સુધીમાં ભાભીએ કહ્યું, તમે બહારથી બોટલ લાવો, ત્યાં સુધી હું ખાવા માટે કંઈક બનાવું છું. તેને મને 500 રૂપિયા આપ્યા અને કહ્યું, એક બોટલ અને કેટલાક ફળો અને કેટલાક ડ્રાયફ્રૂટ લાવું છું અને એક સિગારેટનું પેકેટ પણ લાવું છું. જ્યારે હું તેની પાસેથી પૈસા લઈ દુકાન પર વસ્તુ લેવા ગયો, મેં એક બોટલ લીધી, કેટલાક ફળ અને ડ્રાયફ્રૂટ લઈને ઘરે આવ્યો. ત્યાં સુધીમાં ભાભીએ જમવાનું તૈયાર કરી લીધો હતો. ભાભીએ બટાકાનું શાક અને પૂરી બનાવી હતી. ભાભી મારી પાસે આવી અને કહ્યું, તમે તમારા કપડાં બદલો, આ કપડાં ગંદા થઈ ગયા છે, ઝડપથી ફ્રેશ થઈ અને બહાર આવો, ત્યાં સુધીમાં હું પણ ફ્રેશ થઈને આવું છું. મેં કહ્યું, પણ મારી પાસે બીજા કપડાં નથી. ભાભી મને એક ટી શર્ટ આપ્યું અને કહ્યું, તે પહેરો. હું પણ તે કપડાં લઈને મારા રૂમમાં આવ્યો અને નહાઈ અને તે કપડાં પહેર્યા. જ્યારે હું કપડાં પહેરી ભાભીના રૂમમાં પહોંચ્યો ત્યારે ભાભી હજી સ્નાન કરી રહી હતી. જ્યારે મેં અવાજ આપ્યો ત્યારે તેને કહ્યું કે તમે સામાન વગેરે લાવો, ત્યાં સુધીમાં હું આવું છું. તેઓએ મને કાચના ગ્લાસ અને પાણીની બોટલ અને પ્લેટ વગેરે વિશે કહ્યું. બધું સેટ કર્યું, સૂકા ફળ કાપીને ફળની પ્લેટો શણગારી ડ્રોઈંગ રૂમમાં બેઠો હતો અને ટેબલ પરની બધી સામગ્રી તૈયાર હતી. જ્યારે ભાભી અંદર આવી ત્યારે હું તેને જોતો જ રહી ગયો. તેને પૂછ્યું, તમે શું જોઈ રહ્યા છો? કંઈ પણ નહીં, તમારી સુંદરતા જોઈ રહ્યો હતો. તો તે હસવા લાગી અને મેં પાણીની બોટલ ઉપાડી અને ગ્લાસમાં પાણી રેડવા લાગ્યો. ભાભી મારી બાજુમાં બેઠી. તેના શરીરમાં માંગથી ખૂબ સારી રીતે સુગંધ આવતી હતી. તેના પરફ્યુમની સુગંધ મને મદહોશ કરતી હતી. પછી ભાભીએ મને ચેસ કર્યું અને પેક પીવા લાગી. ભાભીએ કહ્યું, હું તમને કેવી લાગું છું? મેં કહ્યું, ભાભી, તમે ખરેખર ખૂબ સારા દેખાવ છો. ભાભીએ કહ્યું, ફક્ત સારી દેખાવ છું અથવા બીજું કંઈ પણ લાગું છું? તેમાં મેં કંઈ કહ્યું નહીં અને એક પેક ખાલી કર્યો. હવે મેં બીજો પેક બનાવવા માટે બોટલ ઉપાડી તો ભાભીએ કહ્યું, શું આટલી ઉતાવળ છે? આ વખતે પેક હું બનાવું છું.
આટલું કહીને ભાભીએ પોતાનું પેક નીચે મૂક્યું અને તેના હાથથી બોટલ વડે બીજો પેક બનાવ્યો. પછી પેક સમાપ્ત કર્યા પછી ભાભીએ સિગારેટની ડબ્બી ઉપાડી અને સિગારેટ બહાર કાઢી પોતાના મોં પર લગાડી અને કહ્યું, જાનુ, એક વાત પૂછો. મેં કહ્યું, ભાભી, પૂછો. અને તેને કહ્યું, સાચું કહીશ કે ખોટું બોલીશ? મેં કહ્યું, સાચું કહીશ. ભાભીએ કહ્યું, તમારી કેટલી ગર્લફ્રેન્ડ છે? આ વાત પર મેં ભાભી તરફ જોવાનું શરૂ કર્યું. તેને મેં કહ્યું, ભાભી, એક જ છે. ભાભી ખૂબ ઉત્સાહિત લાગતી હતી. હું વિચારી રહ્યો હતો કે ભાભીએ કહ્યું, બોલને જાનુ, શું વિચારી રહ્યો છો? મેં કહ્યું, કંઈ નહીં ભાભી. ભાભીએ કહ્યું, તને મારી કસમ, બોલને. મેં કહ્યું કે ભાભી, તમે ખૂબ સુંદર દેખાવ છો. ભાભીએ હસતા કહ્યું કે હા, હું જાણું છું કે હું ખૂબ જ સુંદર છું, તમારો ભાઈ પણ તે જ બોલે છે. અને તે હસવા લાગી. મેં કહ્યું કે ભાઈ અહીં કેમ નથી રહેતા? તેને કહ્યું કે તમારો ભાઈ મુંબઈમાં કામ કરે છે અને મારું કામ અહીં છે, તેથી અમે અલગ રહીએ છીએ, પણ જો ઈચ્છા થાય તો અમે મળીએ છીએ. હું હમણાં જ તેને મળવા ગઈ હતી, પછી તેઓ પણ મને મળવા આવે છે. મેં કંઈ કહ્યું નહીં. ભાભીએ કહ્યું, તમે મને કહો કે તમે તમારી ગર્લફ્રેન્ડને કેવી રીતે મળો છો? મેં કહ્યું કે જ્યારે પણ તક મળે છે ત્યારે મળીએ છીએ, નહીં તો વાંધો નથી. આ વસ્તુઓ વચ્ચે અમારો પેક ખાલી થઈ ગયો હતો. ભાભીએ બોટલ ઉપાડી અને પેક બનાવવાનું શરૂ કર્યું. અમે બંને પેક પૂરો કર્યો. પછી મેં ભાભી તરફ જોયું તો તે હસતી હતી. પછી ભાભીએ મારા હાથની સિગારેટ લીધી અને મારા મોં પર ફૂંકી અને કહ્યું, તમે મને ખૂબ સારા લાગવા લાગ્યા છો. મેં કહ્યું, ભાભી, તમે પણ હવે મને ખૂબ સારા લાગવા લાગ્યા છો, પરંતુ શું કરવું, તમે પરણી જ છો, નહીં તો હું હમણાં તમારા સાથે લગ્ન કરી લેતા. કહેતા મેં હસવાનું શરૂ કર્યું. ભાભી કહેવા લાગી, દેવજી, હું પણ તમારી સાથે લગ્ન કરી શકતી હત, પણ શું કરવું. આ પછી અમે સોફા પર બેસીને કબડ્ડી રમવા લાગ્યા અને ભાભીને પણ ખૂબ મજા આવવા લાગી અને પછી 4 રાઉન્ડ રમ્યા અને ત્યાં જ સૂઈ ગયા.